અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે અદ્યતન આરોગ્ય સુવિધાઓનું લોકાર્પણ કરતા રાજ્યમંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે પચીસ બેડની આધુનિક ICU, વિશાળ કોન્ફરન્સ અને ટ્રેનિંગ હોલ, પેશન્ટ ડોરમેટરી, અદ્યતન આઈસીજી મશીન અને ક્રાયોસ્ટેટ જેવી મહત્વપૂર્ણ આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેનું રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું કે કોરોના કાળ દરમિયાન સરકાર અને ખાનગી હોસ્પિટલોએ સાથે મળીને કામ કર્યું, તેનાથી સાબિત થયું છે કે એકબીજાના સહકારથી આરોગ્ય ક્ષેત્રને વધુ મજબૂત અને ભવિષ્યલક્ષી બનાવી શકાય છે.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજ રોજ વિવિધ અ, પ્ર- પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં એક તો ICU યુનિટ, ટ્રેનિંગ હોલ અને પેશન્ટના સગા સંબંધીઓ રહેવા માટેનું હોસ્ટેલ પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આમાં ઉદ્યોગપતિઓએ પણ ખુલ્લા હાથે દાનનો પ્રવાહ વહેવડાવીને એવી કંપનીઓ એસકે આયોડિન, જેબી ફાર્મા કંપની, ઓએનજીસી, ફાર્મસન, જીજીએલ, કોહાઇજન અને એવી અન્ય ફેક્ટરી દ્વારા આ હોસ્પિટલને દાન આપીને આ કેન્સર સેન્ટરનું પણ અહીંયા અ, ઊભું કરવામાં આવ્યું છે. પહેલાં કેન્સરની ટ્રીટમેન્ટ માટે સુરત અથવા બરોડા જવું પડતું, ત્યારે આજે આ વિસ્તારની જનતાને પણ સે- અહીંયા સારવાર માટે નજીકમાંનો લાભ મળે એ પ્રકારનું આ જયાબેન મોદી ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરી ત્યારે તમામ ટ્રસ્ટીશ્રીઓનો અ, આભાર માનું છું અને આજે જ્યારે અહીંયા જે દાનવીરોએ જે ખુલ્લા હાથે દાન આપ્યું છે એમને હું અભિનંદન પાઠવી એમને પણ આભાર માનું છું.